Hello my dear students, I am Dharaviya. My YouTube channel D D Education ની અંદર આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે દાખલા નંબર નવ વિશે વાત કરી હતી, તો આજે આપણે દાખલા નંબર દસ ની ચર્ચા કરીએ. ચલો સાથે મળીએ કે નીચેની માહિતી પરથી નેતૃત્વ અને ઋત્વિકની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત ભારિત સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર નક્કી કરો. તો આપણે બધાને ખ્યાલ છે કે મૂડીકૃત કરવાની પદ્ધતિ અનુસાર હોય ત્યારે કેટલા સ્ટેપ આવે છે? મુખ્ય પાંચ સ્ટેપ આવે છે. તો આ પાંચ સ્ટેપ કયા હતા? પેલા રોકાયેલી મૂડી, બીજું અપેક્ષિત વળતરનો દર, ત્રીજું સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો અથવા મૂડીકૃત નફો, અને ત્યારબાદ છે પાઘડી. આ પાંચ સ્ટેપ છે આપણે ફોલો કરવા પડે. ત્યારબાદ વર્ષ અને નફો આપ્યો છે. બે હજાર બાર તેર નો નફો પિસ્તાલીસ હજાર, બે હજાર તેર ચૌદ નો નફો પચાસ હજાર, બે હજાર ચૌદ પંદર નો નફો પાસઠ હજાર, બે હજાર પંદર સોળ નો નફો પિચોતેર હજાર અને બે હજાર સોળ સત્તર નો નફો નેવું હજાર. અને વધારાની માહિતી આપી છે કે ધંધાની મિલકતો છે છ લાખ, ધંધાના દેવા એક લાખ સિત્તેર હજાર, ધંધાનો સામાન્ય અપેક્ષિત વળતર દર આપ્યો છે આપણે દસ ટકા. તો આની અંદર આપણે ભારિત સરેરાશ નફાની પદ્ધતિ કીધી છે. તો સૌપ્રથમ તો તમે આ ત્રણ ખાના વાળું કોષ્ટક ગણી દોરી લ્યો. ચલો, આ કોષ્ટક દોરાઈ ગયું હશે તમારે. તો અહીંયા લખી દઈએ આપણે પાઘડીની ગણતરી દર્શાવતું પત્રક. પેલું ખાનું કેનું આવશે? સ્ટેપ. બીજું ખાનું કેનું આવશે? વિગત. ત્યારબાદ ત્રીજું ખાનું કેનું આવશે? રકમ. એની અંદર પેલું સ્ટેપ આવતું હતું શું? રોકાયેલી મૂડી. તો અહીંયા લખી દે રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડી આપણે ડાયરેક્ટ આપેલી નથી, તો શું કરશે? કુલ મિલકતો છે એમાંથી કુલ દેવા આપણે બાદ કરશી. તો અહીંયા લખી દે કુલ મિલકતો બાદ કુલ દેવા. ચલો, કુલ મિલકતો આપણે કેટલી આપી? જુઓ, ધંધાની મિલકતો કેટલી છે? છ લાખ. તો અહીંયા લખી દે આપણે છ લાખ. કુલ દેવા કેટલા આપ્યા છે? જુઓ, કુલ દેવા આપ્યા છે ધંધાના દેવા એક લાખ સિત્તેર હજાર. તો અહીંયા લખી દે એક લાખ સિત્તેર હજાર. છ લાખ માંથી એક લાખ સિત્તેર હજાર જાય તો કેટલા વધે? ચાર લાખ ત્રીસ હજાર. તો અહીંયા લખી દે આપણે ચાર લાખ ત્રીસ હજાર. અહીંયા લખી દે ચાર લાખ ત્રીસ હજાર. આપને શું મળ્યું? રોકાયેલી મૂડી. ચલો, ત્યારબાદ બીજું સ્ટેપ. બીજું સ્ટેપ શું આવશે? કોઈ કહેશે મને? અપેક્ષિત વળતરનો દર.
અપેક્ષિત વળતર દર. અપેક્ષિત વળતરનો દર કેટલો છે? જુઓ, વધારાની માહિતીમાં કીધું દસ ટકા, તો અહીંયા લખી દઈ દસ ટકા. અને ત્યારબાદ ત્રીજું સ્ટેપ, આમાં અપેક્ષિત નફો છે એનો સ્ટેપ આવશે નહીં, અને જો કરો તો તમારું ખોટું પણ પડે નહીં. કરવું હોય તો કરી શકો, જો ન કરવું હોય તો તો પણ ચાલે, બરોબર છે. ત્રીજું સ્ટેપ આવશે સરેરાશ નફો અથવા તો ભારિત સરેરાશ નફો. ચલો, તો આપણે આમાં કઈ પદ્ધતિથી કરવાનું છે? ભારિત સરેરાશ નફાને મૂડીકૃત કરવાનું, તો ભારિત સરેરાશ નફો જ આપણે શોધવાનો છે. તો ચલો ભારિત સરેરાશના નફો આપણે શોધી લઈએ. અને સૌપ્રથમ આપણે શું કરશું? વર્ષ અને નફો લખી લઈએ. તો વર્ષ લખી લઈએ પેલા, અહીંયા વર્ષ અને અહીંયા નફો. વર્ષ કેટલા આપ્યા? બે હજાર બાર તેર થી સોળ સત્તર સુધી આપ્યા. તો અહીંયા લખી દે બે હજાર બાર તેર, બે હજાર તેર ચૌદ, બે હજાર ચૌદ પંદર, બે હજાર પંદર સોળ અને બે હજાર સોળ સત્તર. બરોબર છે. પેલા વર્ષનો નફો પિસ્તાલીસ હજાર. ત્યારબાદ આપણે બે હજાર તેર ચૌદ નો નફો કેટલો આપ્યો? પચાસ હજાર. ત્યારબાદ બે હજાર ચૌદ પંદર નો નફો કેટલો આપ્યો છે? પાસઠ હજાર. પછી બે હજાર પંદર સોળ નો નફો કેટલો છે? પિચોતેર હજાર. અને ત્યારબાદ સોળ સત્તર નો નફો કેટલો આપ્યો છે? નેવું હજાર. ચલો, હવે ત્રીજા ખાનાની અંદર આપણે શું કરશું? કોઈ કહેશે મને? ત્રીજા ખાનાની અંદર આપણે શું કરશું? ભાર. અને ચોથા ખાનાની અંદર ભારિત નફો. તો ભાર મૂકી દઈ પેલા વર્ષ, પેલો, બે, ત્રણ, ચાર અને પાંચ. ચલો, પિસ્તાલીસ હજાર ગુણ્યા એક એટલે કેટલા થાય? પિસ્તાલીસ હજાર. પછી પચાસ હજાર ગુણ્યા બે એટલે કેટલા થાય? એક લાખ. પછી પાસઠ હજાર ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? એક લાખ પંચાણું હજાર. પછી પિચોતેર હજાર ગુણ્યા ચાર કેટલા થાય? ત્રણ લાખ. પછી નેવું હજાર ગુણ્યા પાંચ કરો છો કેટલા આવે? ચાર લાખ પચાસ હજાર. અહીંયા લખી દે ચાર લાખ પચાસ હજાર. હવે આ બધાનો સરવાળો કરી દે ભારિત નફાનો, એટલે કેટલો મળે આપણે? દસ લાખ નેવું હજાર. આપને શું મળ્યું? કુલ ભારિત નફો મળ્યો. હવે ભારનો સરવાળો કરી દે, એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, છ ને ચાર દસ, દસ ને પાંચ પંદર. અહીંયા લખી દે કુલ. ચલો, હવે આપણે શું શોધવાનું છે? ભારિત સરેરાશ નફો શોધવાનો છે.
તો એ શોધી લે આપણે ભારિત સરેરાશ નફો. ભારિત સરેરાશ નફો એનું સૂત્ર શું હતું? કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. દસ લાખ નેવું હજાર આપણે કુલ ભારિત નફો મળ્યો, એના છેદમાં કુલ ભાર આપણે મળ્યો પંદર. તો દસ લાખ નેવું હજાર ભાંગ્યા પંદર કરીએ એટલે કેટલા આવે? બોતેર હજાર છસો છાસઠ પોઈન્ટ છાસઠ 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 આવું આવે છે. તો આને લગભગ બોતેર હજાર છસો ને સડસઠ ભારિત નફો કહી શકીએ આપણે. તો અહીંયા લખી દઈએ, સરેરાશ નફો અથવા ભારિત સરેરાશ નફો કેટલો આવશે? બોતેર હજાર છસો ને સડસઠ, બરોબર છે. ત્યારબાદ આટલા સ્ટેપ તો કોમન જ આવતા હતા દરેકમાં. હવે ત્યારબાદ ચોથું સ્ટેપ શું આવશે? આપણે મૂડીકૃત નફાની પદ્ધતિ કીધી છે, તો મૂડીકૃત નફાનું તો મૂડીકૃત નફાનું સૂત્ર શું છે? કે મૂડીકૃત નફાનું સૂત્ર શું છે? કે મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા સો. તો સરેરાશ નફો આપણે કેટલો મળ્યો? બોતેર હજાર છસો ને સડસઠ છેદમાં અપેક્ષિત વળતરનો દર કેટલો હતો? દસ. તો દસ એને ગુણ્યા સો એટલે કેટલા મળે? સાત લાખ છવ્વીસ હજાર છસો ને સિત્તેર રૂપિયા આપણે મૂડીકૃત નફો મળે. તો હવે આ અહીંયા લખી દે સાત લાખ છવ્વીસ હજાર છસો ને સિત્તેર, બરોબર. આ મૂડીકૃત નફો મળી ગયો. ત્યારબાદ પાઘડી શોધી લે. પાઘડી પાઘડીનું સૂત્ર શું હતું? આપણે મૂડીકૃત નફાની રીતે આપણે પાઘડી શોધવી હોય તો એનું સૂત્ર શું હતું? મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. તો અહીંયા લખી દે મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. મૂડીકૃત નફો મહિનો આપણે સાત લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર એને માઇનસ રોકાયેલી મૂડી આપણે કેટલી છે? ચાર લાખ ત્રીસ હજાર. તો સાત લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર છે, એમાંથી ચાર લાખ ત્રીસ હજાર જાય એટલે આપણે કેટલા વધે? બે લાખ છન્નું હજાર છસો ને સિત્તેર. આપણે શું મળી ગયું? પાઘડી કે બે લાખ છન્નું હજાર છસો ને સિત્તેર. અહીંયા આપણો દાખલા નંબર દસ પૂર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તમે બધાએ સ્ક્રીનશોટ લઈ જ લીધો હશે. ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર દાખલા નંબર અગિયાર સાથે મળીએ છીએ. ગુડ બાય વિદ્યાર્થી મિત્રો.